નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સમી તાલુકાના બાબરી ચાંદરણી ગામ ખાતે રોડ ઉપર પડેલા ખાડા અને જંગલ કટિંગ કામગીરી કરવામાં આવી. પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોરની કલેક્ટરશ્રીને રજૂઆતને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી. ગોતનાથ ગામથી અદનાન સુધી અને અન્ય રોડની કામગીરી કરાઈ. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ચાંદરણી ગામ ખાતે રોડ રસ્તા તૂટી ગયેલા હોય, જંગલ કટિંગ રોડ ઉપર વધી ગયેલું હોય તેને ધ્યાનમાં રાખીને ગામના જાગૃત નાગરિક અને પૂર્વ સરપંચ અને ગૌરક્ષક દેવરાજભાઈ ઠાકોર દ્વારા પાટણ જિલ્લા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરેલા કલેક્ટરશ્રીના આદેશ અનુસાર ગામના તમામ રોડોની અંદર જંગલ કટિંગ અને તૂટેલા રોડના ખાડા પૂરવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરી કામગીરી કરવામાં આવતા ગામ લોકોની અંદર અને રજૂઆત કરનાર દેવરાજજી ઠાકોરની અંદર ખુશી જોવા મળી હતી. તંત્રનો આભાર માન્યો હતો. પોતાની રજૂઆતને ધ્યાનમાં રાખીને રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓ પૂરવામાં આવ્યા. પંચાયત બાંધકામ અને સ્ટેટ બાંધકામ દ્વારા કામગીરી કરવામાં આવી તેને લઈને તંત્રનો અને કલેક્ટરશ્રીનો પણ આભાર માન્યો હતો. બાબરી ગામથી રામપુરા, બાબરી ગામથી ગોચનાથ, નજુપુરા અને અન્ય ગામોને જોડતા રોડનું જંગલ કટિંગ અને રોડની કામગીરી કરવામાં આવી તો તાલુકા વિકાસ અધિકારી પાસે પણ રજૂઆત કરવા ગામની અંદર થયેલા દબાણ અને ખાડા દૂર કરવાની તાલુકા વિકાસ અધિકારીઓ ખાતરી આપી હતી. દેવરાજજી રામાજી ઠાકોર, પૂર્વ સરપંચ બાબરી અને ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ, અખિલ ભારતીય હિન્દુ મહાસભા પ્રદેશ અધ્યક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવતા ડિઝાસ્ટર મેનેજમેન્ટને કામગીરી હાથ ધરવામાં આવી. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.
બોલો. હું ઠાકોર દેવરાજજી રામાજી, ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ શ્રી, અખિલ ભારત હિન્દુ મહાસભા. બાબરીથી અદગામ સુધીના રોડનું જંગલ કટિંગ અને બાબરી તળાવના બાજુમાં રોડ તૂટેલો હોવાથી એની ડિઝાસ્ટર મેનેજમેન્ટને રજૂઆત કરતાં સત્વરે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે, જે બદલ ગુજરાત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ઠાકોર નરેશભાઈ સેધાભાઈ. અમે ટીડીઓશ્રીને રજૂઆત કરવા જતાં બાબરી ગામમાં સ્વચ્છતા અને જે ખાડાઓ પડેલા છે એ ખાડાઓ પુરાણ કરવા માટે આવતીકાલે ટીડીઓશ્રી દ્વારા તેમની ટીમ બાબરી ગામમાં આવશે. તેથી ટીડીઓશ્રીએ અમારી વાત ધ્યાને લેતા ટીડીઓશ્રીનો ખૂબ ખૂબ આભાર.